આજે ડીસા તાલુકાના ભમરુ ગામમાં આવ્યા છીએ અને જે ખેડૂત છે એમણે IGL કંપનીની પ્રોડક્ટ વાપરેલી છે. એટલે આજે અમને પૂછીએ કે એમને પ્રોડક્ટ વાપરવાથી કેવું રિઝલ્ટ મળ્યું. તો તમારું નામ?
મારું નામ ચૌધરી દેવાભાઈ પ્રહલાદભાઈ, મોબાઈલ નંબર 97233 54139.
તમે IGL કંપનીની કઈ કઈ પ્રોડક્ટ વાપરેલી છે?
મેં 20 દિવસ થયા ત્યારે IGL કંપનીનો એક્સ્ટ્રોચ હ્યુમિક એસિડ વાપર્યું હતું 20 દિવસે.
20 દિવસની મગફળી હતી ત્યારે તમે IGL કંપનીનું એક્સરૂટ વાપરેલું હતું?
હા.
તો એ વાપરવાથી તમને કેવું રિઝલ્ટ મળ્યું?
મને સારું રિઝલ્ટ મળ્યું હ્યુમિક એસિડથી.
અને પછી તમે એના પછી તમે કઈ પ્રોડક્ટ વાપરી હતી, કેટલા દિવસે?
થોડીક મગફળી વીક પડી હતી એટલે મેં IGL કંપનીનું તત્વ કીટ વાપરી હતી.
મતલબ એના પછી તમે IGL કંપનીની તત્વ કીટ વાપરી હતી?
હા.
તો તત્વ કીટ વાપરવાથી તમને કેવું રિઝલ્ટ મળ્યું?
હા, રિઝલ્ટ પણ સારું મળ્યું અને બીજો ખાતર મારે લાવવાની જરૂર પડી નહીં. ઓછા ખર્ચે મારે કે બધું ખાતર નાખવાની જરૂર પડી નહીં.
મતલબ કે તમારે કહેવું એમ છે કે તત્વ કીટ વાપર્યા પછી એના પછી તમે કોઈ ખાતર વાપરેલ નથી?
વાપરેલ નથી.
તો તમને એ નાખવાથી કેવું રિઝલ્ટ મળ્યું મગફળીમાં?
હા, રિઝલ્ટ સારું મળ્યું. તમે આ મગફળી જોઈ શકો છો.
હા, મતલબ રિઝલ્ટ, ખર્ચો પણ ઓછો.
ખર્ચો પણ.
ખર્ચો એટલે એના પછી તમે કોઈ નાખેલું જ નહીં આ મગફળીમાં કીટ નાખ્યા પછી, એક્સરૂટ અને કીટ નાખ્યા પછી. તો IGL કંપનીની આ બે બંને પ્રોડક્ટ તમે વાપરી, એક્સરૂટ અને તત્વ કીટ, એ વાપરવાથી તમને કેવું લાગ્યું એમ?
વાપરવા સારું લાગ્યું. મારે પણ હું બટાકામાં હવે શિયાળામાં કીટ અને હ્યુમિકને બીજું વાપરવા ઉપયોગમાં લેવાનો છું.
એટલે મતલબ ઓના પછીના પાક આવે એમાં તમે કમ્પલસરી યુઝ કરવાના?
હા, કમ્પલસરી યુઝ કરવાનો.
તો તમે બીજા ખેડૂતોને શું કહેવા માગો છો આ કીટ ને એક્સરૂટ વિશે?
હું તો ખેડૂતને એટલું કહેવા માગું કે આ બધું એક જ કટામાં તત્વમાં આવી ગયા, બીજું તમારે અલગ અલગથી લેવાની જરૂર પણ ન પડે.
એટલે
અને સારું પણ રિઝલ્ટ મળે.
હા, મતલબ એક આ કીટ નાખો એમાં બધું આવી જાય છે એમ?
હા, બધું આવી જાય.
હા.